હેલો જી, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે આપણે એરંડામાં દવાનો સ્પ્રે કરવાના છીએ. એરંડામાં ઈરું પડી ગઈ છે, તો આપણે સાયપર પ્રોફેનો અને નેનો યુરિયાનો સ્પ્રે કરવાનો છે. તો નેનો યુરિયા પચાસ એમએલ ને સાયપર પ્રોફેનો ચાલીસ એમએલ આપણે નાખવાના છે. તો કાલે આપણે જે વિડીયો ચેનલમાં મૂકેલો છે એમાં તમે જોયો છે, ગઈકાલે આપણે અપલોડ કર્યો છે. એમાં પારા બાંધતા હતા, પારા કમ્પ્લીટ થઈ ગયા છે. જો આવી રીતના પારા એકદમ રેડી થઈ ગયા છે, જો સરસ મજાના. તો આ પ્રમાણે પારા બંધાઈ ગયા છે સરસ. તો પારાનું કામકાજ આ રીતના કમ્પ્લીટ થઈ ગયું છે. તો આજે હવે દવાનો સ્પ્રે કરી લઈએ, કારણ કે જો આમાં ઝીણી ઝીણી ઈરું દેખાય છે. આ બાજુ પછા પાછલા ભાગમાં ઓછી છે, પણ આગળ ને ઘણા આખા ખેતરમાં આપણે જ્યાં ક્યાં કાંટો માર્યો તો એમાં બધે ઈરુનો અટેક છે. તો આપણે આ નર માદીનું પ્લોટિંગ છે, એમાં દવાનો સ્પ્રેનું કામ આપણે આજે ચાલુ કરી નાખ્યું છે. ચાલો તમને દવા બતાવું. દવા તો બહુ હેવી નથી. જો આ સાયપર પ્રોફેનો સ્વાલનું અને આ છે નેનો યુરિયા, આ બેનો સ્પ્રે આપણે અત્યારે ચાલુ કર્યો છે. અને જો પાછળ વરસાદ પણ ચડી ગયો છે. તો આજે આજની તારીખમાં લગભગ વરસાદની આગાહીનું કહેવાનું, મતલબ વરસાદની આગાહી કહે છે. તો આપણી આપણી રેમ્બો માંડવી જે કાલે આપણે ધાર દેવાની છે, અત્યારે તપવા મૂકી દીધી છે. અને આપણે ફટાફટ દવાનો સ્પ્રે કરી લઈએ વરસાદ આવતા પહેલાં. તો ચાલો આગળ વિડીયોમાં બતાવું એરંડા.